જુનાગઢના વેપારી પાસેથી કાપડ અને રોકડ રકમ લઈ બાદમાં ઓનલાઈન છેતરપિંડી કરેલ હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે ત્યારે આ બનાવ બાબતે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે રાધિકા પડિયાર દેવાંગ પડિયાર ભાવેશને હાલમાં પકડી પાડવામાં આવ્યા છે ત્યારે ઝડપાયેલા ત્રણેય સુરતના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે અને તેઓ એ ફોન પે ની ડુપ્લિકેટ એપ્લિકેશન દ્વારા મોબાઈલ દ્વારા પૈસા ટ્રાન્સફર કરાયા કહીને વેપારી ઓનલાઈન ફ્રોડ કર્યો હતો અને ત્રણેય આરોપીઓ પાસેથી પોલીસે કાર અને મોબાઈલ વગેરે પણ કબજે કર્યા છે અને વેપારીઓને આવા ફ્રોડથી સાવચેત રહેવાની પોલીસે અપીલ કરી છે તો બીજી તરફ મોબાઈલ દ્વારા પૈસા ટ્રાન્સફર કરાયા કહીને વેપારી સાથે છેતરપિંડી કરાઈ કુલ 13700 રૂપિયાની છેતરપિંડી કરાઈ હતી જેની ફરિયાદ હેમંત રિઝવાની એ પોલીસ કરી અને આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે અને વધુ તપાસ હાથ ધરી છે રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા ઓનલાઈન નાણાકીય લેવડ દેવડ વખતે તથા ફ્રોડ બચવા માટે અવારનવાર અવેરનેસ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે જે અનુસંધાને રેન્જ આઈજી શ્રી નિલેશ જાડિયા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ભગીરથસિંહ જાડેજા સાહેબ દ્વારા અવારનવાર સૂચનાઓ કરવામાં આવતી હોય છે ગત તારીખ જુનાગઢ એ ડિવિઝન પોસ્ટે ખાતે એમજી વણઝારી ચોક પાસે હની નાઇટવેલ દુકાનમાં એક કપલ ખરીદી અર્થે આવેલ હતું અને દસ હજાર સાતસો રૂપિયાની ખરીદી કરેલી હતી અને ત્યારબાદ તેઓ પોતાની પાસે રોકડ રકમ ન હોય રોકડ રકમ પર તે લોકોને ત્રણ હજારની જરૂરિયાત હોય તે રીતે ટોટલ તેર હજાર સાતસોનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરેલું હતું પરંતુ આ ટ્રાન્ઝેક્શનની અમાઉન્ટ જે તે વેપારીના ખાતામાં જમા થયેલ ના હતી એટલે પાછળથી વેપારીને જાણ થયેલ હોય કે અમારી સાથે ફ્રોડ થયેલ છે અને જે અનુસંધાનને તેઓ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આર કે પરમાર તથા તેઓની ટીમ દ્વારા આજ રોજ આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે અને આ ગુનાના કામે ઉપયોગમાં લેવાયેલ હિન્ડાઈ કંપનીની કાર અને મારુતિ કંપનીની સ્વિફ્ટ કાર તથા મોબાઈલ કબજે કરવામાં આવેલ છે કરેલું હાલ જુનાગઢ વિસ્તારમાં મેંદરડા સાસણ રોડ ખાતેથી એક તેઓએ ચાર કેરીના બોક્સ ખરીદ કરેલ હતા જે પ્રાથમિક માહિતી મળતા તે અનુરૂપ પગલા લીધેલ છે અને ત્યારબાદ તપાસમાં આગળ રિવેલ થશે કે કઈ કઈ જગ્યાએ આ પ્રકારના ફ્રોડ કરાય છે તો પકડાયેલા આરોપીમાં એક રાધિકાબેન દેવાંગભાઈ પઢિયાર છે દેવાંગભાઈ જગદીશભાઈ પઢિયાર છે અને ભાવેશ વિનુભાઈ ચાંગેલા છે ત્રણે ત્રણ સત્યનારાયણ સોસાયટી સુરત ખાતે રહે છે સાવચેતીના રૂપે કહી શકાય કે જ્યારે વેપારી હાલ અત્યારે ડિજિટલાઇઝેશનના ભાગરૂપે ઓનલાઈન વધ્યો છે ત્યારે વેપારીએ હંમેશા જયારે પેમેન્ટ થાય ત્યારે તો તે લોકોએ પેમેન્ટ વેરીફાય કરવું જોઈએ આ ઉપરાંત જે સ્પીકર પણ રાખવામાં આવે છે જેથી એક અલર્ટ મેસેજ તરીકે તમને મેસેજ મળી રહે અને જ્યારે વેપારીને પેમેન્ટ કોઈ પ્રાપ્ત થાય છે તો જે વ્યક્તિએ પેમેન્ટ કરેલું છે તેને પેમેન્ટનું જે ટેક્સ મેસેજ આવે છે બેંક તરફથી તેનો સ્ક્રીનશોટ તે લોકોએ લેવાનો આગ્રહ રાખવો જોઈએ આ પ્રકારના બચી આ રીતના કરતા એપ્લિકેશન લોકોની એમો એવી છે કે તેઓ પાસે ફોન પેની એક ડુપ્લિકેટ એપ્લિકેશન છે જેમાં તેઓ ક્યુઆર કોડ સ્કેન કરતા જે તે વ્યક્તિની માહિતી આવી જાય છે ત્યારબાદ તેઓ પોતે તેમાં એમાઉન્ટ એન્ટર કરીને પછી જે પેમેન્ટ સક્સેસ જેવો મેસેજ આવી જતા તેઓ વેપારીને દેખાડે છે પરંતુ ખરેખર આ પ્રકારનું કોઈ પણ નાણાકીય લેવડ દેવડ થતી નથી જેનો તમને ડેમો પણ એક દેખાડવામાં આવશે પ્રકાશ તવે સાથે ભટ દિવ્યાંગ ન્યૂઝ જુનાગઢ